જંબુસર નહેરુનગર પાસે ગતરોજ રાત્રિના પાર્ક કરેલી મારુતિ વાનમાંથી બેટરી, ટાયર અને હોર્નની ચોરી કરી ચોરો પલાયન. જંબુસર નહેરુનગર ખાતે ગતરોજ રાત્રિના પાર્ક કરેલી મારુતિ વાનમાંથી બેટરી, ટાયર અને હોર્નની ચોરી કરી ચોરો પલાયન. જંબુસર નગરમાં રાત્રે નિશાચરો સક્રિય થયા હોય તેવું લાગી રહ્યું છે. જંબુસર નગરના સદામ પઠાણનાઓ ડ્રાઇવિંગ કરી પોતાનું પેટીયું રળે છે. તેઓએ ગતરોજ રાત્રિના સમયે નહેરુનગર પાસે મારુતિ વાન પાર્ક કરેલી હતી. તે સમય દરમિયાન કોઈ નિશાચરો આવી મારુતિ વાનમાંથી બેટરી, ટાયર અને હોર્ન ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સવારે આવી જોતા વાનમાંથી સામાનની ચોરી થયાનું માલુમ પડતા સદામભાઈના માથે આપ તૂટી પડ્યું હતું. હવે રોજીરોટી કેવી રીતે કરશે તે એક પ્રશ્ન છે. સદર બનાવ અંગે સદામ પઠાણ દ્વારા જંબુસર પોલીસને પણ જાણ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું.
મારું નામ સદ્દામ અબ્દુલ પઠાણ છે. આ મારી વાન છે. મેં રાત્રિના સમયમાં અહીંયા ગાડી પાર્ક કરેલી ને સવારે હું આવ્યો ત્યારે મારી ગાડીમાંથી બેટરી, ટાયર ને હોર્ન એ ચોરાઈ ગયા હતા, તો મેં પોલીસને જાણ કરેલી જંબુસર નેહરુનગર સોસાયટીની બાજુમાં.